મારા ભાઈ ભરતભાઈ આવી ગયા રોમ રોમ કરવા. રોમ રોમ, સાલ મુબારક. સાલ જાય.
બોલતા આવડતું નહીં, આ પિક્ચર જોવા આયા.
એટલે દેખો, એનું મોઢું દેખો, નાનું દેખો, બેનું મોઢું એક જેવું નહીં આવતું. ખાલી ખાલી એડવર્ટાઈઝ કરી. સોગન, મારી સોગન, મારી સોગન. હેલો મિત્રો, કેમ છો બધા? હું આશા કરું તમે બધા એકદમ મજામાં હશો. તો ચલો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે છે બેસતું વર્ષ.
સ્વાગત છે.
તો પહેલાં તો બેસતા વર્ષના દરેકને મારા રોમ રોમ અને બોલ દે Happy new year, બોલી દે બધાને હેપી ન્યુ યર.
Happy new year.
અને મસ્ત 10 વાગ્યા હે, હાલ નાયા અને એક મુહૂર્ત કરી લઈએ. બધા ફટાકડાનું મુહૂર્ત કરે. એ આ કોને પૈસા આલ્યા? મમ્મી. તો ચલો આપણે ફટાકડાનું મસ્ત મુહૂર્ત કરી લઈએ પહેલું. અને મુહૂર્ત કરીને આજે તો કોઈ પ્લાનિંગ નહીં કે વધારે ફરવા જવાનો, કેમ કે બધી જગ્યાએ મોસ્ટલી ટ્રાફિક વધારે હશે. તો આજ તો કોઈ પ્લાનિંગ નહીં કર્યું ફરવાનું, પણ તોય આજનો દિવસનો રૂટિન બતાવી દઈએ તમને કે કેવો હે. પહેલાં તો પિક્ચર જોવા જવાનું, ટિકિટ બુક કરાવી છે તો પિક્ચર જોવા જશું. પિક્ચર જોયા પછી શું કરશું એ ખબર નહીં, તો તમે વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી, મજા આવશે. ચલો મુહૂર્ત કરી લઈએ, ચલો કન્ટિન્યુ.
પેલા હળગાવો તમે બરાબર. હળગ્યો? હા,
મસ્ત માટી માટી કુંડું ફૂટી નહીં ગયું.
માટી માટી ઉડાડી.
રાતે આપણે નીચે ફોડતા હતા એની જગ્યાએ આપણે ઉપર આવીને ફોડ્યા હોય તો મજા આવે. શું કેવું તારું?
મજા આવે.
એ જ ને. તો ચાલો મિત્રો, મુહૂર્ત થઈ ગયું મસ્ત રીતે અને હવે તમે વિડીયોમાં બન્યા રહેજો. ચાલો. મેચ્યોરિટી રમણી તો કોઈ વસ્તુ જ નહીં તારા મોય.
લાંબી જ મેચ્યોરિટી વાળી.
તો કહેવરા તો નહીં, પણ એમ એટલી ખબર નહીં પડતી. હા,
મગજ
મગજ હે તો બગાડું હે, મગજ હે તારામાં એમ કે પેલા હે જે છે એ ઓય હે ઓય ઓય અમદા કે અમદા કે અમદા કે અમદા કે એ
શું છે?
આ ઓય મગજ તારું ઓય આટલે આટલે મગજ. એ આ જો બેતાવાના દાડા મોઢું ચડાવ્યું હોય ને આમ તો તાર બારે બાર મહિના મોઢું મોઢું ચડેલું ને ચડેલું છે. અમે તો નોર્મલ હોય તો ચડેલા જેવું જ લાગે. ચાલો જઈએ પિક્ચર જોવા માટે. તાર ના બધું રહેવા દે બરાબર. આમ તો રિહાયેલી હોય તો નહીં આવતી, હું ના આવું ને એવું બધું કે રહેવા દે, ના બોલો રહેવા દે.
હમણાં નહીં આવું સાચું કરીને
હા હેડજે બળજે પરી પાછી જોયેલું તને.
જો તો જાવું.
મજાક કરું, મજાક કરું, મજાક કરું. લે, આ ખાલી ખાલી એડવર્ટાઈઝ કરી. સોગન, મારી સોગન, મારી સોગન. શું શું તારે?
દાડો
બોલ બોલ, શું હે? ખબર નહીં પડતી એમ કહું તો.
પસાડે ફોન હમણાં બધા.
ફોન પસાડે આવે. આ ગુસ્સાને શું કરવાનું? લાય ફોન, આ લાય, હું પકડી રહ્યું. લાય લાય, પકડી રહ્યો.
લે આવો હે. કોઈ ના મળે.
રી ચડાઈ વળી કે હું જતી રહું કે તો હમણાં પાછા આયા, ખબર હું એકલી રહી જાય કે પિક્ચર જોવા વગેરે. જા જા જા, હેડ હેડ.
તમારા ઉપર સાપ નહીં મારી, આમ હું એકલી જઈને જોતા.
હા તો જો, જા જા, ના જા, લે આ રિક્ષા બહાર ભરાઈ જા જા જા. મારા ભાઈ ભરતભાઈ આવી ગયા રોમ રોમ કરવા. રોમ રોમ, સાલ મુબારક. સાલ ચો જાય? મુહૂર્ત કરવા જાય.
મુહૂર્ત કરું કે
સરસ. તું આજ વહેલો ઉઠી ગયો, મોટી વસ્તુ હે. આ માણસને અમારે 1 વાગે ઊભો થવાનું કે દાડે તો એક અને ઉઠાડે ના તો બપોરના 2 વાગે ઊભો થાય મોનો. ચો જાય? દુકાન જાય. હા રોડ વધારે હું આવું, હું જવું લે પિક્ચર જોવા જવું. અરે મુહૂર્ત કરવાનું, મુહૂર્ત વધારવાની, મુહૂર્ત કરવાનું, પિક્ચર જોવા જવું. હમણાં આવું હેડ 2 વાગે જેવો. હા શાંતિથી જા, લેડ માળો. સટના ડાઘા ડાઘા થઈ ગયા પાછળ. આજે વહેલો ઉઠ્યો બોલા રહ્યો.
સારું કહેવાય, તમારા જેવા તો નહીં કે 10 વાગે ઉઠ્યા ભાઈ.
હે બ્લોગ ચાલુ, મારે કોઈ કહેવું નહીં, કાયદેસર હે. આ હોમો પડી હોય ફોટો પાડ દે સ્નેપચેટ માટે, પાડ દે પાડ દે. મેં કીધું એટલે ફોટો નહીં પાડ્યો, બાકી સ્નેપચેટમાં ફોટો નારિયેળનો આવી ગયો હવે. અલા આમાંથી પેલું નીકળશે મલાઈ ના નીકળે એવું હોય શું કે? ના ના કાઢવું તો હવે કોઈ નહીં. મેઢું પાણી તને તો ખોડ નો ખોડે ભાઈ અલગથી પડીએ, મોડું પડે પાણી વાને. હા શું ટાઈમ થયો?
1100.
11:30 તો બિહાર દે. આ વ્હાઈટ પેન્ટ જ પહેર્યું લે, મેલું થાય મારે તો જોઈને તો અડી અડી. આપણે એક તો માટી માલોડવા જુએ.
હાઉસફુલ હશે થિયેટર.
આજ તો ફૂલ જ હશે. તો ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ સુર મંદિર પિક્ચર જોવા.
પિક્ચર જોવા.
સુર મંદિર પિક્ચર જોવા જ આવે, બીજો કોઈ દર્શન કરવા જેવી જગ્યા નહીં. હવે પિક્ચરનું નામ હોય ઉભે રહો, તમને બતાવી દઉં ખાલી પિક્ચર, મને ખબર જ નહીં. હા એ રહ્યો થમ્મા થમ્મા નો મેં હા થામા.
બોલતા આવડતું નહીં, આ પિક્ચર જોવા આયા.
એટલે મેં હકીકત કહું, પિક્ચરનું નામ જ જોયું નહીં. બોલ, ખાલી કાંઈ કા ટિકિટ જ બુક કરી દીધી. આ પિક્ચર જોવા આવ્યું લાગે જો ખાલી.
મિત્ર, તમારો મિત્ર.
આ ઓનો ભાઈ યાર, તારો ભાઈ જો જો હે લે જો ખાલી ઓનું મોઢું દેખો. લે આમ કે દેખો, એનું મોઢું દેખો અને આનું દેખો, બેનું મોઢું એક જેવું નહીં આવતું. હા બોલ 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 બોલ
મારે હમણાં બોલવું પડશે, લાગી રહ્યું.
બોલ બોલ. હા
બોલવું પડશે, લાગી રહ્યું.
ચલો 11:30 છે હવે, બિહાર દઈએ અંદર નહીં જવા દેતા, જવા દેતા છે. એટલે 11:30 20 મિનિટ રહ્યા તો જવા તો દી, જવા દઈએ. જો પબ્લિક અંદર હે, હેડ ચલ લેડ અંદર બી આઈએ, અંદર સોયલે છાયલે બી આઈએ સોયલે. બેસતાવાની બધી પબ્લિક લગભગ તો જાય ખબર હે ફરવા અંબાજી, બાલારામ અને સુર મંદિર.
અંબાજી.
આ મેં ત્રણ જગ્યાએ. ચલો અંદર જવું હે ને, લડો અંદર જઈને બેહીએ હવે. શું કે
જગ્યા નહીં એટલે.
જગ્યા તો આજ તો રહેવાનું. તો મિત્રો પિક્ચર જોઈને આવી ગયા, હવે નાસ્તો કરવો હોય તો આવી ગયા લાપીનોઝમાં. પિક્ચર જેવું લાગ્યું તને?
મસ્ત બનાવી ગયો.
મને આગળનો ભાગ તો એટલો બધો બોરિંગ લાગ્યો, પણ જે
તો ખબર ના પડે ને ઇંગ્લિશ એટલે રહેવાનું બકાય તો.
ઇન્ટરવલ પૈનો ભાગ મસ્ત હતો. પિક્ચરનો મોહ તો થામા બીજો ભાગ રાખ્યો હોય, સસ્પેન્સ રાખ્યો હોય. શું કરવું હે નાસ્તો?
હા, જોઈ લો ખરા.
એટલે આજ તો થોડા ઘણી તો ટ્રાફિક રહેવાની છે. હા
આ પણ જોવો તો ખરા જગા.
જગા લે જતા તો ખરા ટ્રાફિક. લેડો અંદર જઈએ. તો ભાઈ પીઝા ખાઈ લીધા, પીઝા ખાઈને હવે જઈએ આપણે ઘરે. ઘરે જ ને?
આવ.
હા ઘરે જઈએ. ઘરે જઈને હવે વિચાર એવો છે કે મમ્મીને ત્રણ જણા જઈએ બાલારામ જોઈએ. એટલે આ બાઇકનો તો પોઈન્ટ ચાલુ ને ચાલુ જ પડ્યો, બાઇકની ચાવી તો લીધી જ નહીં.
હું બે વાર તો કીધું કીધું બાઈક ની ચાવી.
જાનનો દેખો ખાલી પીઝા ખાવા આયા બેઠા ને તારનું અડધો કલાકથી તો ખાલી બાઇકનો પોઈન્ટે ચાલુ હોય અને બાઇકની લાઇટ ને બધું ચાલુ જ પડ્યું હોય. તો યાદે કરાય કે ચાવી છે, પણ મેં મારા મનમાં કે પેન્ટ જ લડશે.
હું ચાવી યાદ કરાઈ.
દેખો ચાવીના લોચા ખૂબ થઈ ને હમણાં મસૂરી એ.
એ રહેવાનું યાર.
બોલ. હા એક ખાલી મસ્ત શાયરી માર દે ખાલી.
હા.
આવડે શાયરી? બોલ શાયરી બોલ દે. નહીં આવડતી? શું આવડે તને?
બાઈક નથી, બાઈક નથી.
હા લાઇટ નહીં આવતું, શાયરી નહીં આવતી? હા બોલ.
નથી આવતી.
એમ કહી દે કે તમે હીરો જેવા લાગો હો ને તમે નહીં લાગતા, કહી દે ખાલી.
હા.
કે ભાઈ તમે હીરો જેવા લાગો હો ને તમે નહીં લાગતા એમ કહી દે. કે તમે ચુડેલ જેવા લાગો એમ કહેવાય કે ચુડેલ જેવા.
ચુડેલ જેવું.
જોરથી કે
ચુડેલ જેવી.
દેખો ખાલી, દેખો ખાલી, આપણા છોકરા આપણા ફેન. કોઈ કહેતો ના મને ઓઠે ઓઠે પૈસા આલું. ચાલો મિત્રો, ઘરે જઈને મળીએ ડાયરેક્ટ. તારે જોઈ નહીં આવ્યું, એ એની માને જોઈને આવ્યું. હે ખોટા વેમમાં મત રે. આ વળી ગઈ. અમુક ખમણ લઈને આવું એટલે કે જો કે બચ્ચું ઊભું થઈને આવ્યું. જો પણ એની માને જોઈને આવ્યું. એની મા હે પેલે આગળ, તેની માને જોઈને આવીએ. બસ હવે એમ નીકળી ગયો ને તારો બકા. હા હા, ગુડ્ડી, એ ગુડ્ડી, તારો વેમ નીકળી ગયો.
હમણાં આવશે એ જ ખાહે.
હા, પણ એમ તને એમ હતો કે મને જોઈને આવ્યું ને, તને જોઈને કૂતરા ના આવે, કૂતરા કૂતરા ના આવે.
ના, એમાં મેં કીધું
પેલા કૂતરા બોલાવી દે ને, સાચી ગણું તને. હા, શું તો ભાઈ પીઝા ખાઈને ઘરે આવ્યા ને, હવે ઘરેથી હું, આરી અને મમ્મી ત્રણ જણા જઈએ બાલારામ.
તમે
શું કેવું, દર્શન કરાયેલું મમ્મીને અને જઈએ બાલારામ અને ડાયરેક્ટ હવે મળીએ બાલારામ. વચ્ચે ઊભા રહેશું તો મળશું, નકર ડાયરેક્ટ ડાયરેક્ટ મુંબઈ. હા,
મુંબઈ.
તો ચલો મિત્રો, કન્ટિન્યુ. અમારા મધર ઇન્ડિયા સન ઓફ સરદાર. લે કોમ કર, બાઈકે તું ચલાવી દે હવે. ચશ્મા પહેરાવી પરા તો ભાઈ. હા, શીખવું બાઈક તારે?
લે. તો બધી પડી બાપુ કરી.
હા, આ મને તો આવડે. આરી બાઈક કેવું આવડે ખબર હે? કે હું અને ઘેર બધા પાડી ચાલું એટલે ખાલી બાઈક ચલાવે.
એક વાર તો આવડે બકા ખાલી ખાલી આ પગ જ નથી.
હા, હું પાછળ બેઠો ના હોય તો ડાયરેક્ટ સિવિલમાં મુલાકાત થાય, સિવિલમાં. ચલો ભાઈ, બધાને રોમ રોમ બોલ દે કે નવા વર્ષના રોમ રોમ બોલ, કે નવા વર્ષના બધાને રોમ રોમ બોલ.
નવા વર્ષના બધાના રોમ રોમ.
હા, ઓકે, ચાલો બાલારામ મળીએ ડાયરેક્ટ હવે. તો ભાઈ બાલારામ આપણે આવી ગયા છીએ. ખાલી બાલારામની દેખો પબ્લિક બતાવો બેસતાવરની. દેખો ખાલી ટ્રાફિક જ બેસતાવરનું, ટ્રાફિક વધારે ના, ફૂલ ટ્રાફિક આજ બેસતાવરનું. દેખો આ રીતનો માહોલ, મેળા જેવો માહોલ થઈ ગયો, મેળા જેવો કમ્પ્લીટ. હે, મેળા જેવું થઈ ગયું. હે, ફૂલ ચીમાં કા તેરવા નહીં યાર, ફૂલ ચીમાં કા તેરવા નહીં ફૂલ. પેલે આગળ દેખો ખાલી માછલીઓ દેખો, હે ચેવી ફરી મસ્ત. પોણી એકદમ ક્લીન હે, ઉપરથી એકદમ પોણી ક્લીન હે, પણ અંદર બધું વિસર્જન કરેલું એના કારણે ખાલી પેલું દેખાય. આમ હકીકતમાં તો ભાઈ આ નદીમાં નાના ખરા જોઈએ, નદી કેટલી ખરાબ થઈ જોજે, કચરો જ કચરો થઈ ગયો હે.
પણ આ તો
આપણી જે પ્રથા હેડી આવે એને હવે ફોલો કરવી પડશે, નકર નહીં ચાલે. અમે ખુદ જ ભૂલ ધીરબ આયા એને હવે ભાષણ આલે ને. બાકી ખરે ઉપરથી દેખો ખાલી જેટલું ક્લીન પાણી છે, અંદરથી અંદર માછલીઓ એકદમ ક્લીન દેખો, એકદમ ક્રિસ્ટલ ક્લીન પાણી છે દેખો ખાલી. અને અંદર બધું તેરવેલું બધું અંદર પડ્યું હોય. ખાલી લાઈનમાં જેવી જોઈ દેખ ખાલી.
શું એ લોટ હે? લા લોટ આલજે. કેટલાનો આર્યો? 10 રૂપિયાનો. લે,
બધો પણ નખો.
થોડો થોડો જ નોખું લા, વધારે નહીં નોખતો.
જેમ ગળા મળે રે.
ના અડાય રે. હા, કેટલી બધી આવી જો ખાવા માટે. ખાલી નજીકથી બતાવો, ખાલી ઝૂમ કરીને દેખો ખાલી મિત્રો. એ હા, શું હાલું છોકરીને દેખો.
આગળ હલી બસ.
શું
આ બધો સામાન.
શું સામાન હાલ દે ને છોકરીને કોમનો. શું આઈટમ એનો?
છોકરી નહીં હાલવાનો.
તો છોકરાને હાલવાનો.
એન મમ્મી હોય તો એના હાલવાનો.
દેખો, એન માં નહીં
એ માં વગરનો થોડો આવ્યો.
ડાઉનલોડ કરેલી હે. આ જો આ માછલી જો ખાલી, મોટી માછલી હો. હા, પેલી જો ખાલી પેલી. હા, પેલી રી કે લે થોડી સેવા કર, પુણ્ય કર, પાપ કર્યો હોય તો.
પેલી
કરી આવું.
હા દેખો, એ પાપી તાર સેવા નહીં કરી. દેખો આ ફેક્ટરી હે આ લોટની. કેટલો હવારથી કેટલો કર્યો આ બધો? હા, કેટલો અરે લોટ કેટલો કર્યો હવારનો?
હે આયરો હવાનો અભી આવે એટલે બીજો કિલો હોવાનો આનો.
હા હા, કિલો. અને એના પહેલા
એના પહેલા તો 5 કિલો.
5 કિલો. સરસ સરસ. લડાઈ બોને માછલીઓ પેટમાં તો જાય. તો પેલી મકા જાવું હે પેલા વદરા હી મકા વદરાને બિસ્કિટ ખવડાવીએ જો.
જોય.
લેટ પેલી મકા જઈએ. ચલો તો ભાઈ બાલારામ દર્શન કરીને આપણે આવી ગયા હવે ધાર માતા. અને ધાર માતા મસ્ત રીતે દર્શન કરી લીધા. ને દેખો બાલારામ જેટલી પબ્લિક નહીં હોય તો એકદમ ઓછી પબ્લિક હે. તો ચલો મિત્રો, આજનો બ્લોગ આપણે આટલા સુધી જ રાખીએ. જો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક બીજા નવા બ્લોગમાં. તો ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત, બાય બાય.